તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
જા જા દીપા. હલો હલો, હા કોણ બોલો? હા બોલ ભાઈ. આ પછી મોડા ફોન કરીશ ભાઈ, તને મૂકી દે તારે કોમમાં છું તારે મૂકી દે. એ રમુ કોણી બદલાય
લો બાપુ.
આ બેન પા. અલા એ એ પેલા લોકોએ પૈસાનું શું કર્યું?
પૈસાનું નામ લેતા નહીં સરદાર.
તો પછી હવે એનું બધું સેટિંગ કરી લાવવાનું કરો પૈસા.
હા
એ
હા દાદુભા,
પેલા પૈસા જે વ્યાજો આપ્યા હતા એનું શું થયું?
એનું હજુ આલ્યા નહીં?
ચમ તમે વસૂલી કરવા નહીં જાતા બે જણા?
યાર કીધું તું પણ આયા નહીં હજુ.
તમને પગાર શાનો આલું હું? વસૂલી માટે તમને રાખેલા હે.
જઈએ, હાલો હાલ જ જઈએ.
હા તો મારે હોજ સુધી ભાઈનો જવાબ જોવે.
હા જઈને
અરે પૈસા જ જોવે, જવાબ તો આપવો તાર આપે.
એ તો ધમકાઈને પૈસા લાવે તો.
હા પહોંચે.
હા.
એ ધાબાનું કોમ લીધું છે કારીગરની, અંદાજે ખર્ચો લાખ રૂપિયા આજુબાજુ આવશે. શું કરવું, પૈસાની મંદી હે. કારીગરને હાલ બી યાદ કર્યા હતા, ના એ ગયો. બોલો બોલો. હું અહીંયા ઘરે જ ઊભો હું, સેન્ટિંગ ને બધું જોતો હતો એટલે કોમ પહોંચ્યું એમ. એવું એમ પચાસ હજાર સિલાહરીનો ખર્ચો થાય. હજુ સિલાહરી અધૂરી છે એમ? જબરી કરી તમે તો. અને લાખ રૂપિયા બીજો મેન્ટેનન્સ ખર્ચો, સિમેન્ટ ને એવું બધું, દોઢ લાખ રૂપિયા પક્ષે. જબરી કરી તમે તારે. કોક સેટ તો તાર કરવું પડશે ને હવે. આવી રીતે વળગાડેલું થોડું ઊભું રખાય બધું.
હડો, એ તો આઘું પાછું કોક કરા તાર. હડો, હારું હડો. એ હારું. ના ના, કોમ બંધ ના રહેવું પડે, તમે ચિંતા ના કરશો. તો ગમે આઘું પાછું કોક કરીશ હું. એ હારું. હવે તમે ટાઈમે કોમ ચાલુ કરી દેજો. હારું, સિમેન્ટ તો પડી હે ને હાલ? હા, એ તો કપચીનું તો કહી દીધું હે, આવી જાય. એ હારું, તમે પૈસાની ચિંતા ના કરશો, તો હું ગમે સેટ કરીશ. એ હારું હેડો. એ હારું. અને વહેલા હાર વણી ગયા હાથ તો. એ હારું હેડો. એ બરોબર બરોબર. એ હા, આમ હરખો ફિટ કર્યો ને બધું, આમ છોકરા બોકરામાં પડે નહીં પાછું. એ હો હો. એ હા. હવે આખા ગામમાં એક જ વ્યાજ વાળ છે દાદુજી, પણ એનું વ્યાજ મારી નાખે છે. હવે આદરી બેઠા કોક તો કરવું પડશે ને. જવા દો એના તો તાર જી હોય તો અહીંયા જઈને જોયું જાય. દાદુજી ઘરે છે? બાપુ,
કોણ આવ્યું?
બાપુ,
હા,
એક થોડું કોમ પડે બાપુ.
હરખો બેસ, સીધા બેસ. એ પોણી પા.
જી બાપુ. સરકાર જલસા હે તમારે તો.
જલસા કોઈ નથી. શને જલસા છે? બોલો
એક થોડી કોમ પડી હતું તમારું મારે.
બોલો,
એક થોડા પૈસા જોતા હતા
શના પૈસા?
મારે, થોડું કોમ અધૂરું રહી ગયું મકાનનું, થોડા પૈસાની જરૂર પડી હતી, અધૂરું કોમ રહી ગયું હે.
એમ પૈસા ના મળે. પૈસા માટે કોઈક ગીરવે મેલવું પડે.
સરકાર હવે અમારી પાસે તો શી ગીરવી રાખેવું છે? હું શું
એ ગમે એ તમારે જોવાનું.
કોક સેટ કરી આલો,
તો પછી મારું વ્યાજ વાપર્યું હે?
વ્યાજ જે થાય તો હાલ દેવું વરું.
વ્યાજ મારું દસ ટકા હે, અને દસ ટકા ટાઈમે નહીં આવે તો આ બે આ બે રાખેલા રહ્યા ને, એ હાથરો રાખેલા હે.
સમજણ પડે હે ને?
કશું વાંધો નહીં
એટલે જોઈ વિચારીને પૈસા લેજે ભાઈ. જો હોશિયાર તને કહી દઉં,
સરકાર. હાલ તો શું હે કે બંગલો તમારે એકલાના આટલા મોટો મોટો છે, બરોબર? અમને લમણો તમારી મકા છે.
એ તો બરાબર હે.
અમે
હું તને શું કહું કે દસ ટકા વ્યાજ થશે અને વસૂલી કરવામાં કડક પગલાં લેવામાં આવશે. કડક થઈ જ દાદાગીરીથી જ વસૂલી કરો અમે.
કશો વાંધો નહીં, તો આપી દેવું.
એમને દાદુ ડોન નહીં કહેતા મને.
એવું ના હોય બાપુ, એ વસૂલી તો એ તો ટાઈમે તમને મળી જાય, વ્યાજ જે થતું છે એ.
વ્યાજ મારા ઘરે આવીને મને આલી જવાનું છે.
હા, તે આપી જશું.
હા બરાબર.
મારે અધૂરું કામ રહી ગયું છે.
મારા મારા માણસો અહીંયા વસૂલી કરવા આબા ના પડે.
ના નહીં નહીં, એવું એવું નહીં રાખીએ અમે, આપી જ દે.
તો કોઈ પ્રૂફમાં કોઈ આઈડી કાર્ડ?
પ્રૂફમાં હું શું, હું ગોમનો છું, પાછું પ્રૂફ લેવું હોય પડું.
શું કરવા પૈસા તારે?
મારે પેલું મકાન અધૂરું રહી ગયું છે. હવે
એટલે મકાનની વ્યાજવા પૈસા લઈ મકાન બનાવીશ તું?
હવે કારીગર ઉપર છે, સટકી જાય તો પછી કોણ કરી આલે મને? રહેવું તો જુએ ને મારે.
પૈસા ટાઈમે આવી જવા પડે.
લાખ રૂપિયા મળી જાય, ચિંતા ના કરશો. તમારે ટાઈમ ટાઈમ લાખ રૂપિયા
અને વ્યાજ લાખ રૂપિયા તો મૂડી અને વ્યાજ
વ્યાજે મળી જાય તમને જે થતું હશે.
વિચારીને લેજે પૈસા. જો દાદુ ડોનના પૈસા આયા.
આખા ગામમાં તમે એક જ આલી શકો એમ છો પૈસા, બીજું કોઈ આલી કેમ છે નહીં.
પૈસા તો હું આલીશ દસ ટકા વ્યાજ, પણ વિચારીને લેજે. પાછળથી જો પણ ધોકા પડશે. આ સ્પષ્ટ વાત છે.
એ ધોકા ખાયું રાખશે નહીં અમે. એ તમારું વ્યાજે મળી જાય ને તમને તમારી મૂડી મળી જાય ટાઈમ ટાઈમ.
સારું, કેટલા લેવા હે?
લાખ રૂપિયા હાલો.
લે લાખ રૂપિયા ગણી લે. અને એનું વ્યાજ મહિને મહિને લેવા ના આવે તો કોઈ નહીં, તારે આલીને આવી જવું પડશે. એ જા પેલો અંદર ચોપડો નહીં લેતા, લખી લે એના પૈસા ને એવું લખી લઉં. લાઈટ.
જી બાપુ. બાપુ હવે હું નીકળું.
હા, આજની તારીખ યાદ રાખજે, બરાબર?
હા, એ તો કશો વાંધો નહીં. હા હા,
અને અભાળ હમુલ તો એક દિવસે લેટ નહીં.
ના ના, ટાઈમો ટાઈમ મળી જાય બાપુ તમને.
હા સારું, જા ઉપર.
મને આવી નોકરી રાખવા જ કહેજો.
એક વારનું ઘર કર લે તું, મારા પૈસા ચૂકવી દે, પછી બધી વાત જાય, પછી વિચારીશ હું.
ઓરિજિનલ હે બાપુ? હા,
એ તો રાખવી તો પડે જ ને. આ તો દાદુ ડોનના માણસો હે યાર.
બીક લાગે મને, બીક લાગે.
બાપુ ઓરિજિનલ પહેરાય એ બધું. મારે રેવું બાપુ,
દાદુ ડોનના માણસો એ યાર.
બીક લાગી મને.
હવે છોકરો પરણાવો હે ને પૈસા હે નહીં કોઈ, કોક કરવું પડશે. ના હોય પેલા દાદુજી આગળ જવું, પૈસા લેતા આવું થોડા ઉછીના. એ તો પણ વ્યાજ વાર લે હાલશે મને એવું લાગે, પણ એના સિવાય કોઈ ગામમાં હાલે એમ છે નહીં. જાતા આવું અહીંયા.
પેલા બેની પેલાની એન્ટ્રી કરી નાખી ને,
બાપુ જોવું.
જોઈ લે.
બાપુ બાપુ
વળી કોણ આવ્યા? સગુ
બાપુ બાપુ બાપુ
સગુ સગુ, ખમ્મા ખમ્મા,
શું કહો બાપુ? બાપુ તો મોજમાં હે બાપુ.
આવો આવો સગુ આવો.
હવે
શું આવી ગયા?
શું
એ સગુન પોણી પા.
જી બાપુ.
તમને કંકોત્રી તો આપીશ, પણ બાબલાના લગ્ન હે હવે.
એમ કઈ તારીખે હે?
હવે કોને એકત્રીસ તારીખે હે લગ્ન બાપુ.
પોણી લઈ લે. હગું થઈ ગયું એમ ને?
હા થઈ ગયું થઈ ગયું.
ચેવડો છોકરો તારો એમ તે?
મોટો મોટો બધો થઈ ગયો હે. હવે લગ્ન કરવા કરવાના હે તો કહું ના ના કંકુતરી બાપુ હવે સપા બી પૈસાની થોડોક વેત જુએ ને આપણે.
સારું સારું. કંકુતરી ચો લાયા હો? કંકુતરી ચમ પૈસા?
એટલે બાપુ આગળ જાતા આવું અને પૈસા હાલે બાપુ.
જો મારા બે નિયમો હે.
હા હા
હું કોતો પૈસા તમને આલું દસ ટકા વ્યાજે, કોતો તમારે તમારી વસ્તુ મારા તો ગીરવી મેકવી પડે, બરાબર?
હા હા બાપુ.
તો પાંચ ટકા વ્યાજ, અને વસ્તુ ગીરવી ના મૂકો તો દસ ટકા વ્યાજ છે.
હા પણ બાપુ મારા એક જ વીઘો જમીન છે, એક જ વીઘો.
સવારે વહેલા જ હોશિયાર લઈ જાઓ પૈસા.
હા હા હોશિયાર.
પૂછવું હોય તો પૂછી લેજે, દસ ટકે.
પણ બાપુ એને તો બંગલો થાય મોટો બધો, હવે મારે એવડો બંગલો જોવે છોકરો પરણાવવાનો.
હા તો તારે છોકરો તો પહેણાવાનો જ છે ને. હા
પણ બાપુ આમાં તો આ ટેકો કરવાનું બહુ સારું
ના, ટેકો કરવાનો ધંધો આપણે નહીં કરતા.
બાપુ, આટલું જ.
લેવા હોય તો વ્યાજે, બરાબર? કો તો કોઈ વસ્તુ ગીરવે મેલો, તમારું શેતર હોય તો મેલો, તમારી વસ્તુ હોય તો લાવો. લગ્ન એટલે વસ્તુ તો હોય નહીં, તો તમારું શેતર હોય શેતરે ચાલશે.
બાપ બાપુ એક વીઘો હે એટલું તો રહેવા દો.
બોલ જેટલા પૈસા જોતા દસ ટકા વ્યાજ થાય, પણ જોઈ વિચારીને લેજે.
લાખ રૂપિયા લાખ રૂપિયા આપો.
જો આ દાદુજી ડોનના પૈસા હે, પચાઈ નહીં એકો તમે.
હા તો બાપુ, હા એ તો બાપુ ખબર છે.
હા, મહિને વ્યાજ થશે, ઘરે એને આલો આવવું પડશે.
હા
અને ઘરે આલવા નહીં આવો તો આ બે માણસો એ માટે રાખેલા, બરાબર? ઘરે આવીને વ્યાજ વસૂલ છે અને પછી ગરદા પાટું કરશે, બધું કરશે, કશું કહેવાશે નહીં.
હા હા.
એટલે તમારે ઓભળ, મારી વાત ઓભળ, તારે તાકાત હોય પૈસા ભરવાની તો જ, નકે હજુ વિચાર કરી લે, ઘરે જઈને બધાને પૂછીને આવવું તો હોય.
નહીં કહેવાય, નહીં કહેવાય. ના બાપુ, પૈસા તો આપવા જ પડશે તમારે.
ચમ કે તારા તારે પ્રસંગ કરવાનો હે અને પ્રસંગ માટે પૈસા જોવે હે, એટલે પૈસામાં તો હું ના નહીં પાડતો, પણ હું કોઈની પર દયા ખાતો નહીં.
હા
હું દાદુ ડોન, દાદુ ડોન, બરાબર?
હા, એ તો ખબર.
એટલે પૂછી કાશી અને તમે તાર પૈસા લઈ જાઓ, દસ ટકા વ્યાજ કો તો વસ્તુ ગીરવે મૂકી દો.
પણ દાદુ ડોન, તમે આવડા મોટા ડોન હો, તમે તો અમારા જેવા ગરીબના છોકરાને તો હેડે જાતે પરણાવી દો. એવી દયા ખો, દયા ખો થોડી.
એવી ને એવા કોઈના કોઈના ઠેકા લીધેલા જ નહીં.
દસ ટકા નહીં પણ પાંચ ટકા રાખો, અમારા પાંચ ટકા રાખો
ના, દસ ટકા લઈ જવા લઈ જાવ ને રહેવા દે
બાપુ, જરૂર છે કાંઈ ના, આ હાલવા જ પડશે બાપુ તમારે.
તો ભાઈ રહેવા દે પડે તો દસ ટકા થશે, બરાબર?
અરે દસ ટકા હાલીશ તો હવે બીજું શું?
દર મહિને વ્યાજ,
હા
અને જ્યારે મૂડી આલવાનું થાય તો સુધી વ્યાજ આલી જવું પડશે.
હા હા, મંજૂર મંજૂર.
મંજૂર હે?
હવે જરૂર એટલે મંજૂર જ કહેવા પડે ને બાપુ.
હા, તો પૈસા તો આપી દઉં તને. એ આ કેટલા હતા?
લાખ.
પૂરા છે ને?
હા.
લે ભાઈ, એન્ટ્રી પાડ દેવાની.
જય હો બાપુ,
જી બાપુ. બાપુ નામ?
બાપુ બસ મજા મજા
બીજી કો શાંતિ?
બાપુ નામ?
સગુજી લખી નાખ ને, બીજા કોઈ આપણા ગામમાં સગુજી હે નહીં, લખી નાખો સગુજી.
જી બાપુ.
બસ.
બાપુ લખી દીધું.
હા, એન્ટ્રી પર તારીખ માં દીધી ને,
હા બાપુ.
બાપુ.
એક મહિનો વ્યાજ દસ ટકે આલ્યા હે, લખાઈ ગયું અંદર.
હા, એક જ મહિનો વ્યાજ વ્યાજ આપી કશું હોય.
જો હવે વાંધો નહીં, પરણાવો છોકરો
અને બાપુ જમવા જમવા આવજો હો.
ચોક્કસ ફાઇનલ. હો, આવજો.
એ એ
લે રોમુ,
જી બાપુ.
જોઈ લે, તું જોઈ લે, રોજમેલમાં જોઈ લે.
બાપુ શું જોવું?
ઓ નેચે રાખીને જો ને તો હરખું દેખાય, ઉપર રાખીને જોવે હે.
બાપુ બે જણાનું વ્યાજ લેવાનું છે.
સગુ અને હોશિયાર, એક મહિનો થઈ ગયો ભાઈ એનો,
હા બાપુ ઈ જ. હા હા બાપુ, ઉપરથી બાપુ.
તો હીરા એકી હાલવા આયા નહીં, મહિના ઉપર થઈ ગયું.
હા બાપુ.
એ જો હોશિયાર અને સગુ બેના ઘેર જો શું કે હે, પૈસા પેલા માગજો પ્રેમથી, ના હાલે તો ગમે કરી લાવો, એટલે કે એ બેન ઉપાડી લાવો.
ધમકાઈને લાવીએ.
હે, પેલા પ્રેમથી માગવાના, બરાબર?
હા
આપણા ગોમના જ છે, એટલે પેલા પ્રેમથી પૈસા માગજો, વ્યાજ ના આપે તો તો પછી આપણી રીતે આપણી ભાષામાં જો ઉપડાડો.
હા.
દાદુ ડોનનું વ્યાજ આલતા નહીં યાર, શું સમજતા છે લોકો?
હા, આયરું ઘર લાગે. હોશિયાર ભાઈનું ઘર આયરું લાગે. એટલે હોશિયાર ભાઈ, ઓ હોશિયાર ભાઈ,
ક્યાં છે લ્યા? શું છે
વસૂલી કરવા આયા હા.
શની?
લાખ રૂપિયા લઈ ગયા હતા ને દાદુ ભા જોડે,
એ શું હે?
વસૂલી કરવા આયા ચમ?
એટલે ભોય ઉભે ઉભે વસૂલી થાય?
હા, આયા રો.
ઉપર આવો. આ કારીગર રહ્યા ને, કારીગર રમણ ભમણ નાસીને જતા રહે, મફત આવતો એમ બધું. આ વાયર આટલો ખટકો વાયર તો કેટલો કોમ આવે ખબર હે? જશે.
લાવો પૈસા હાડો.
શાંતિ રાખો. એ કોણ છો તમે? એમ
દાદુ ભાના માણસો.
કે દાદુ ભાના માણસો હોય તો
એટલે શું પૈસા નહીં હાલવાના?
સના પૈસા
પૈસા લઈ ગયા વ્યાજવા
એ વ્યાજવા લીધા હોય તો ટાઈમ થવા દો.
થઈ ગયો, ટાઈમ ઉપર થઈ ગયું.
મહિના ઉપર થઈ ગયું.
એટલે તમારા પગાર જોઈ જોઈને હોય અમારે ફરી મિલ્યા હશે. મહિનો થઈ ગયો તો ઘડિયાબાનું એમ ના શું કરી લે હો તમે?
હાલવાના કે નહીં હાલવાના કે નહીં હાલવાના? હમણાં એ તો ખબર પડશે શું કરી લો.
જતા રહો ને ધાબામાંથી ભોંય પસરતા કરી બી નહીં તો અહીંયા કન તમે પાવર કરતા હતા.
લા
ઓય બંદૂકડા ફંદુકડા લઈને આયા નહીં ને હમણાં ટોમે એક જ ટોમી પેલું ફૂડું ને ફૂડું ફોડી નાખી.
શું હાલવાના કે નહીં હાલવાના?
શેતરું બંદૂક લઈને આયા હે.
આપણે
ના ના, બાપુના માણસોને કોઈ ના કરે. જે પૈસા હશે હું આપી દઈશ, બરોબર?
હા, કાઢો કાઢો
હડો હું અહીંયા આવું.
હાડો.
હાલ તો કોઈ છે નહીં મારી પાસે, હું કશું નહીં મારી પાસે.
હું હાલ દો ને.
એ જ તા બધા ને હાડો.
હું આવું પણ યાર.
ના ના, હાડો આગળ
બંદૂક હવે નીચે મૂકી દો, મને બીક લાગે બંદૂક બંદૂકની બીક લાગે.
ભાગી ઉડો તમે, અમારે તો જાવ
જવા દો એ સાહેબ, જવા દો.
નહીં જવા દેવાનું છે.
એ તો દાદુજી હું મળી લઈશ.
ના ના, એ જ લઈ જાવ તમે હાડો. પકડ.
હું હેડતો આવું.
ના ના, બાઈકમાં બેસી જા.
ના ના, થોડી ઉડો તમારે તો જવાનું, જવાબ આલવો પડે ને પાછો મારે.
ના અહીંયા હું અહીંયા આવું હેડતો, મને બાઇકમાં નહીં ફાવતું.
એ બધું ફાવશે. હાડો, બેહવાનું હોય કે ને હમણાં પાસે કાઢું
ના ના, બીક લાગે. કરેક્ટ પૂરતું સાહેબ. દાદુજી ના કહેતા કે મેં ટોમી
એ તો વાંધો.
આવું પણ
હા, હાડો હાડો.
બંદૂક બંદૂકથી બીક લાગે મને.
બાપુ, બાપુ માણસો કો બંદૂક લઈ લે.
વ્યાજ આલવાનું, પૈસા આલવાની ના પાડે.
બાપુ,
બેસ નેચો બેસ.
બાપુ, બાપુ બંદૂક ના પાડો. બાપુ,
એક મહિનો થઈ ગયો, વ્યાજ આલવા ચમ નહીં આવ્યો તું લ્યા?
બાપુ પરિસ્થિતિ ખરાબ છે બાપુ.
બંદૂક લઈ લે, બહાર રાખો. હવે ચો જાહે? પરિસ્થિતિ ખરાબ હોય, મેં તને પહેલેથી જ કીધું તું કે તું જોઈ વિચારીને પૂછી, બધાને પૂછીને લેજે પૈસા.
બાપુ પરિસ્થિતિ બહુ ખરાબ હે.
એ મારે નહીં જોવાનું કશું, મારે તો પૈસા જોવે, પૈસા વ્યાજ જોવે એક મહિનાનું કમ્પ્લીટ.
મળી જાય બધું બાપુ તમારે, મળી જાય.
ચારે મળી જાય, એ મળી જાય એમ ના ચાલે. વ્યાજ જોવે, વ્યાજ લાય.
માર્કેટ વન.
મારે તો વ્યાજ જોવે, બીજું કોઈ નહીં.
બાપુ બધું મળી જાય, હાલ પરિસ્થિતિ ખરાબ છે, તમે સમજાવો.
એટલે પેલું સગું છે જ્યું સગું, એ સગું
સગો અહીંયા અહીંયા કરે
એનું વ્યાજ નહીં આવ્યું, જા સગું ઉપાડી આય, એને ઉપાડી આય. જો તમે ખાલી ખોટા રોટલા રોટલા ખાઈ ખાઈને બગાડો રે બધું.
લે થેલી લેવી હે ના જો રે તું મેલે જતા રે શિકાર.
લા સગુ તો બેઠ. એ સગુ, પેલા પૈસા તારા લેવાના હે, વ્યાજવા લઈ ગયો તો દાદુ બાજુ પૈસા લઈ ગયા ને વ્યાજ
સના પૈસા એ તો દાદુ ફાન હાલવાના, તમને થોડા હાલવાના. મારે
લેવા મેલ્યા એટલે.
લેવા મેલ્યા હે.
લેવા મેલ્યા દાદુ ભા આવે જાતે લેવા. હું તો દાદુ ભા ને બાપુ હો. હા પાવર તો હોય જ ને લ્યો.
પાવર તો ના કરી રહ્યા આટલા બધા. દાદુ બા, દાદુ બા કોને કહો? બાપુ કહો, બાપુ.
અરે બાપુ એના ઘરના, મારા નહીં. તો બંદૂક હે લ્યા.
પાવર.
એ એ દાદો હાલ દે પૈસા બધું દાદુ ફાને હાલ દે પૈસા.
હેડો
ના ના
એટલે દાદુ ફા કહેવાય બધું, હાલ પૈસા.
હેડો હેડો
ખાવામાં
હેડ
લે તું તું
હેડ હેડ.
તું કયા ગામનો છોકરો લ્યા?
હું તમારે શું કામ હે?
તું કયા ગામનો છોકરો? તું તો હવે નોકરિયા તે બહુ પાવર કરવો નહીં તારે.
ના કર દો ગોતા બે ભડાકો વાળા.
એટલે પાવર એટલે.
દાદુભા તમારા માણસો મને મારે હે.
બેસ બેસ નેચો બેસ.
દાદુભા તમારા માણસો તો મને બે લાખોટું મારી.
હા, એ માટે તો મહેનત છે. નેચો બેસ બસ.
કેમ?
અને પલોઠી વાળી ના બેસીશ, હરખો બેસ.
સગાઈ તમે લઈ ગયા તા શું?
તું દાદુ ડોન હોમે બેઠો હે.
એટલે હવે મારા છોકરાના લગ્ન હતા જ ના લાખ રૂપિયા હું લઈ ગયો.
કેટલા આમ કેટલા વ્યાજ, કેટલું કીધું, કેટલા ટકાવારી?
દસ ટકા, દસ ટકા વ્યાજ.
હું એ લઈ ગયો, ચિંતા ના કરે, આપણે બે હલવાના. હા
એ
તારે વરે પેલું ધાબુ ભરાવા લઈ ગયો તો મારા વરે છોકરાને પરણાવવા લઈ ગયો.
ઓય
એ શું બે ઘૂસપૂસ વાતું કરો?
કશું નહીં સાહેબ.
વ્યાજનું કરો, વ્યાજનું.
દાદુભા મારા છોકરો પરણાવે, હાલ પૈસા નહીં મારી આગળ.
મેં તને ચોખવટ કરીને આલ્યા હતા પૈસા કે મારે મહિને વ્યાજ જોવે.
પણ નહીં થયા બાપુ, પૈસા નહીં હાલ મારે.
એ ના થયા હોય ત્યાં હોય, મારે નહીં જોવાનું.
પૈસા લાવો.
દાદુ બા ધમકી આલતા તા નહીં રહેતો.
હે,
દાદુભા, મેં આ આ બે છોકરા નતા ઓળખ્યા, નતા ઓળખ્યા.
ચમ નતા ઓળખ્યા? એટલે દાદુ ભાનું ડોનનું નામ લીધું એટલે વાર્તા પૂરી થઈ ગઈ. દાદુ ડોન.
નોમ જ નહીં લીધું, પાછળથી બા નોમ લીધું બાપુ તો કે મમ્મી બા દાદુ ભાના માણસો પાછળથી કીધું. એ પાછળ કશું બોલે નહીં, પૂછી જો.
શું હવે વ્યાજનું લાવડો?
શું થાય આપણું સગાઈ? સગાઈ શું થાય આપણું હવે?
મારે તો બે હજાર પડે, હાલ દઉં હમણાં.
મારે એવું જ છે, સિમેન્ટના હતા એ બારોબર ખીધામાં પડ્યા હે. સિમેન્ટની થેલીઓ નખાવા જતો હતો.
વ્યાજના પૈસા લાવો તમે, બીજી વાત જવા દો, ના કે હાથ પગ બે ના ભાજી નાખવાના હોય.
બાપુ હાલ દે અમારે. ના બાપુ, કોઈ દાડો વ્યાજમાં પૈસા ના લેવાય, અને આવા જોડે તો હમુરદા ના લેવાય સગું.
એ તમને પહેલા જ કીધું તું કે જોઈ વિચારીને લેજો પૈસા.
આવો ના
આ તો દાદુ ડોનના પૈસા.
ડોન હો તમે.
બે હજાર રૂપિયા પડ્યા હે, ચાર હજાર રૂપિયા સિમેન્ટ લેવા જતો હતો
એ રોમુ, વ્યાજ કેટલું થાય બેનું? સગુનું કેટલું થાય? હોશિયારનું કેટલું થાય વ્યાજ? તને દેખાય નેચો રાશી નાખ ને.
સાહેબ, બે નું છ છ હજાર રૂપિયા થાય છે.
સાહેબ. ચાર હજાર રૂપિયા બાપુ, આટલી વખત ખાલી આવતા મહિને કોક કરી દે, પણ નથી બાપુ.
છ છ હજાર રૂપિયા વ્યાજ થાય. નહીં ચાલે. એ ના હોય તો હું શું કરું?
આનું સિમેન્ટની થેલીઓ લાવવાની હતી બાપુ.
છ છ હજાર રૂપિયા મેલો, નકર બે ના હાથ પગ ભાજી નાખવાના હે.
બાપુ મેં લેવે.
ચેટલા ચેટલા હે પૈસા
બાપુ અમારા
બાપુ તમે ગણી લેજો, મને નહીં ગણતા આવડતા.
ગણે? પૈસા ગણ.
એટલા લાયો તું તો ભમરાળા શું કરવા બે હજાર ચો જ્યાં બીજા પૈસા
સાહેબ, ચાર
મારે આ એક આ પેલો કરિયાણાના વાળા હાલવા જવા હતા, પણ હાલવા
બાપુ, ચાર હજાર ના બે હજાર રૂપિયા જ છે, ખૂટતા નથી.
તો છોકરાની પહોલી વાપરી રેખશું
એ તું ચાર હજાર રૂપિયા લાય, એ તું બે હજાર લાય.
બાપુ. હવાના હપ્તે આઠ હજાર રૂપિયા આપી દઈશ બાપુ.
એ ગમે તે કર,
હવાની ફેરે બાપુ જવા દે બાપુ.
નહીં ચાલે. મેં તમને પહેલેથી કીધું કે દાદુ ડોનના પૈસા લેતા વિચાર કરજો.
બાપુ હવે તો મારી નાખો, આ બેઠા હવે બીજું શું થાય? નથી તો નથી,
આ તો મારી નાખશે, એ હાટું રાખેલા બે.
નથી તો નથી, શું કરીએ કહો?
નથી એટલે નથી એટલે પાછા મગરનો શું કાઢે?
પણ નથી બાપુ, તાર બીજું શું કરીએ કહો?
ઢાપુડા વેળાની સાલે વાંકર લગી રે.
જવા દે આટલી વખત, પેલા મહિને ગમે સેટિંગ કરી દે હવારું.
ના, મારે વ્યાજ જોવે અત્યારે હાલ ને હાલ. ગમે તે લઈને આલો, તમારી વાલી વસ્તુ વેચીને આલો. જો એ અંગાત જો બે ની જોડો, અને ગમે તે લાવી ગમે તે લાવીને પૈસા વ્યાજ જોવે મારે મહિનાનું.
ના ના, પેલા પડ્યા આપણું પાછું કરી દઈએ, બીજું શું કરીએ
મારે તો છોકરાને છોકરાને લગ્ન કરીને દાગીના વેચીને આપી દે પૈસા.
જોડો ઉપડો.
બાપુ? બંદૂક નહીં બાપુ, બંદૂક નહીં.
ના ઉપડો. એ વ્યાજ લઈને આવજો લ્યા, નકર તમને પહેવા દઉં કાન.
હા.
સગુ સગુ જોયું સગુ, આવી રીત કુદાડો કોઈના વ્યાજમાં પૈસા લેવા નહીં. એ દસ ટકે તો હમોળદાય નહીં, આવા મોણસના હમોળદાય ના લેતા.
આવા દાદુ હોય ને એના તો પૈસા જ ના લેવાય કોઈ દિવસ.
આ સબક મળ્યો કે નહીં આપણે ને?
હા, કોઈ દિવસ નહીં લેવાના પૈસા.
જિંદગીની અંદર કોદાડો વ્યાજમાં પૈસા લેવા નહીં. બંદૂકની બીક લાગે, બીક.
આ મારું પાંચસો પાટણ, હા.